દેશમાં નફરતનું ઝેર ઓકી અને લોકોને નફરતમાં જોકવામાં આવે છે, ત્યારે આપણે વાત કરવી છે મોરબીની, કે જ્યાં ઝેર ઓકાયું અને લોકોને નફરતમાં જોકાયા, પરંતુ મોરબીની બહાદુર પોલીસ છે કે કંઈ કરી ન શકી. બહાદુર પોલીસ કંઈ કરી ન શકી ત્યારે અમે વિચાર્યું કે કલેક્ટરને પૂછીએ, કલેક્ટર કંઈ કરી શકે તેમ છે, કારણ કે અત્યારે તો ચૂંટણી છે અને એમસીસી એટલે કે આચારસંહિતા લાગુ છે અને આ પ્રકારનું કૃત્ય મોરબીમાં થાય છે છતાં પણ કોઈ કાર્યવાહી નહીં, તો શું કલેક્ટર જાણે છે ખરા? જિલ્લાના રાજા કલેક્ટરને કંઈ ખબર જ નથી. બહાદુર પોલીસ અને કલેક્ટરની વાત કરીએ, સાથે જ વાત કરીએ કે શું હતો સમગ્ર મામલો અને જેને ઝેર ઓક્યું અને ઝેરમાં પ્રજાને જોકી તેવું અમારે કહેવું પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે રાજકારણના પાપે આપણો દેશ કઈ પ્રકારે ધાર્મિક કટ્ટરતાનો શિકાર બની રહ્યો છે, ચાહે હિન્દુ હોય કે મુસલમાન, બંને તરફે ઇનસિક્યોરિટી ફીલ થાય એટલે કે અસુરક્ષાનો અનુભવ થાય તે પ્રકારના પ્રયાસો રાજનેતાઓ કઈ રીતે કરે છે એ સમજાવવાની મારે જરૂર નથી, કારણ કે તમે સૌ કોઈ બધું જાણો છો. છતાં પણ પત્રકાર તરીકે, ચોથી જાગીર તરીકે અમે બોલીએ એવી તમે આશા રાખો છો, માટે અમે તમારી આશા પર ખરા ઉતરવા માટે આજે મોરબીની વાત કરીએ. તાજેતરમાં તમે જોયું હશે મૌલાના અઝહરી કઈ રીતે જુનાગઢના મહેમાન બન્યા, કારણ કે તેમણે એક ભાષણ આપ્યું. ભડકાઉ ભાષણના કારણે તેમને ગુજરાતની વિવિધ જેલોની મુલાકાત લેવી પડે તે પ્રકારની સ્થિતિ આપણા કાયદા અને વ્યવસ્થાના તંત્રએ કરી હતી, જે કાબિલે દાદ કાર્યવાહી હતી. ફરીથી વખાણીએ. એ પહેલા ઉનાની વાત કરીએ, ઉનામાં પણ kajal hindustani, જેમણે ઝેર રોક્યું, જેમણે ભડકાઉ ભાષણ આપ્યું અને જુનાગઢ જેલની મુલાકાત લેવડાવતા કરી દીધા હતા કાજલ હિન્દુસ્તાનીને, કારણ કે આ દેશમાં કાયદો અને બંધારણ આજે પણ જીવે છે. કદાચ એ પોલીસ અધિકારીને આ ખબર હતી. પરંતુ હવે મોરબીની વાત કરીએ. એક તરફ દેશમાં લોકસભાની ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી શાંતિથી પૂર્ણ થાય અને કોઈ પણ પ્રકારની અરાજકતા ન ફેલાય, ધર્મના નામે દંગલ ન ખેલાય, રાજકારણ ન થાય તેના માટે મુખ્ય ચૂંટણી અધિકારી જ્યારે ચૂંટણીની જાહેરાત કરી રહ્યા હતા ત્યારે સંપૂર્ણ તૈયારી કરી છે તેવું કહી રહ્યા હતા. આચારસંહિતા લાગુ છે ત્યારે મોરબીમાં રામનવમીનો પર્વ હતો, હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યો હતો, પરંતુ કેટલાક ટીખળખોર અસામાજિક તત્વો પણ મેદાનમાં ન આવે તેવું ન બને, કારણ કે આજ તો મજા છે ભારતની કે જ્યાં ટીખળખોરોને કંઈ થતું નથી અને જ્યારે તમે સત્તાની સામે બોલો તો તમને કોઈ પણ જગ્યાએ ફિટ કરી દેવામાં આવે. મોરબીમાં ઘટના ઘટે છે કંઈક એ પ્રકારની કે જ્યારે રામનવમીનું ભગવાન રામનું એક રથ નીકળે છે, જે ધર્મયાત્રા હતી, એ યાત્રામાં કેટલાક અસામાજિક તત્વોના હાથમાં માઇક આવી ગયું. આ અસામાજિક તત્વો મહિલા હોવા જોઈએ, કારણ કે અવાજ મહિલાનો છે. અમારા સૂત્રો કહે છે કે ત્યાં કોઈ મહિલા હતા જે બોલી રહ્યા હતા.
એમણે કોના માટે ટિપ્પણી કરી એ મારે તમને બતાવી ન જોઈએ, માટે એ શબ્દને હું અહીંયા મ્યુટ કરું છું. બાકી બધી જ વાતો તમે સાંભળી લો, જોઈ લો કે કઈ રીતે ઝેર રોકવામાં આવ્યું, કઈ રીતે એક દરગાહની સામે જઈ ભગવાન રામના નામે દંગલ ખેલવામાં આવ્યું અને મોરબીની પોલીસ આજે પણ ઊંઘતી છે.
जिसको चाहिए अफजल खान, बाप को ना जय श्री राम, जय श्री राम, बाप को ना जय श्री राम, जय श्री राम। अयोध्या तो जाकी है, काशी मथुरा बाकी है, अयोध्या तो जाकी है, काशी मथुरा बाकी है। जिसको चाहिए अफजल खान उसको भेजो पाकिस्तान। हर घर भगवा छाएगा, राम राज फिर आएगा, हर घर भगवा छाएगा, राम राज फिर आएगा। एक ही नारा, एक ही नारा, जय श्री राम, जय श्री राम, एक ही नारा, एक ही नारा, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय भवानी।
તો આ બધા દ્રશ્યો તમે જોયા હતા, બધા જ દ્રશ્યો મોરબીના, કે જ્યાં જૂના બસ સ્ટેશનની નજીક આવેલી એક દરગાહની સામે જ્યારે આ ભગવાન રામના નામે નીકળેલું જુલુસ અને ધર્મયાત્રા પહોંચે છે ત્યારે તીખડકોર અસામાજિક તત્વો આ પ્રકારની નારાબાજી અને ભાષણબાજી કરે છે. પરંતુ આ અસામાજિક તત્વો પોતાના રાજકીય રોટલા શેકી લેતા હોય છે. કોના અંગત ઓછા હોતા હશે, કોના નજીકના સભ્યો હોતા હશે, અમે જાણતા નથી કે પોલીસ 17 તારીખની ઘટનાનો ગુનો 19 તારીખે નોંધે છે જરૂર, એ પણ કોઈ ફરિયાદી ફરિયાદ આપે છે ત્યારે, અને બાદમાં હજુ તારીખ 22 વીતી ગઈ છે, આજે 23 છે, કોઈની ધરપકડ નથી થઈ, પોલીસ અજાણ્યાને શોધી રહી છે. અમને લાગ્યું કે અમારે વાત કરવી જોઈએ Morbi જિલ્લા કલેક્ટર સાથે. Morbi જિલ્લા કલેક્ટર ઝવેરી સાથે અમે વાત કરી અને તેમની સાથે સંવાદ કર્યો ત્યારે તેઓએ સત્તાવાર રીતે કોઈ નિવેદન નથી આપ્યું. તેમણે એવું જરૂરથી કહ્યું છે કે હું એસપીને સૂચના ચોક્કસ આપીશ, તમે ધ્યાન દોર્યું એ બદલ ધન્યવાદ. ક્યારેક અમને એવું લાગે છે કે આખા દેશની જવાબદારી અમારા કંધા પર કલેક્ટરો, જિલ્લા પોલીસ વડાઓ, આ દેશના પ્રધાનમંત્રી, આ રાજ્યના મુખ્યમંત્રી, તમામ લોકો અમારા કંધા પર ના આપી દે પત્રકારોના, તેવું ન થાય. આટલી મોટી ઘટના બની છે, કલેક્ટરને ખબર નથી, જિલ્લા પોલીસ વડાને ખબર નથી કોણ આરોપી હતા. એ બહાદુર પોલીસ ઇન્સ્પેક્ટર કે જેઓ Morbi શહેર એ ડિવિઝનમાં ફરજ બજાવે છે, એચ એ જાડેજા, તેમને ખબર નથી કોણ છાવરે છે, કયા રાજનેતાઓ છે કે જે આ બહેનશ્રીને બચાવવાના પ્રયાસ કરે છે. એ તો હવે મોરબીવાસીઓ જાણે આ કોણ હશે બહેન કે જેમના માટે કાયદાની જોગવાઈઓ પણ ટૂંકી પડે છે. એ બધું જ મોરબીના વાસીઓ જાણે. આ પ્રકારના ભાષણોથી બચીને રહેજો. આપણે ગુજરાતને શાંત રાખવું છે, દેશને શાંત રાખવો છે, આવનારી પેઢી માટે કંઈક એવું કરીને જવું છે કે આ રાજનેતાઓએ સર્જેલી ઉથલ પાથલના કારણે એવો હિંસક જંગનો શિકાર ન બને. અત્યારે મજા આવશે આ ધર્મના નામે યુદ્ધો ખેલવાની, દંગલ કરવાની. પાછળના જીવનમાં જ્યારે આપણાથી કંઈ થઈ પણ નહીં શકતું હોય અને આપણે રહી પણ નહીં શકતા હોય ત્યારે આપણા બાળકો કાં તો જેલમાં હશે, કાં તો ઉપર હશે અને મહેલમાં બેઠા હશે. આજ રાજનેતાઓના પુત્રો, સુપુત્રો અને પુત્રીઓ કે જેઓ આ પ્રકારના લોકોને બચાવવા માટે અત્યારે પ્રયત્નશીલ છે. ખેર, સમાચારમાં બસ આટલું. તમને આ કેવા સમાચાર લાગ્યા, તમે શું વિચારો છો, તમને શું લાગે છે, તમારા મંતવ્ય શું છે, આ બધું જ અમારે પણ જાણવું છે, જેથી અમને પણ ખબર પડે કે અમે બરાડા તો પાડીએ છીએ પરંતુ નીચેનો સમાજ કેવો છે, સમાજમાં કંઈ ફરક પડે છે ખરો કે પછી અમારે પણ તમારા જેવી જ કેટલાક પીડિતોની સંખ્યામાં ગણતરી કરતા રહેવાનું છે કે હજુ સુધી માનસિક પીડિતો આ દેશમાં વિપુલ માત્રામાં છે અને માનસિક સ્વસ્થ લોકો જે લડાઈ લડે છે એમની કોઈ ગણતરી નથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.